સિહોર શહેર congress સમિતિ દ્વારા કમોસમી વરસાદને લઈને ખેડૂતોના પાકને નુકસાન થયું તે બદલ દેવા માફ કરવા વડલા ચોક ખાતે સૂત્રોચ્ચાર કર્યા.
ખેડૂતોને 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 ખેડૂતોનું દેવું ખેડૂતોનું દેવું વિરોધી એ સરકાર ખેડૂતોનું દેવું ખેડૂતોનું દેવું ખેડૂતોનું દેવું ખેડૂતોને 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 ખેડૂતોને.
जो सरकार निकम्मी है।
वो किसान हित की बात करेगा, वही देश में राज करेगा। वो किसान हित की बात करेगा, वही देश में राज करेगा। ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરો, માફ કરો. ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરો, માફ કરો. ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરો, માફ કરો. नहीं चलेगी, नहीं चलेगी।
किसान विरोधी ये सरकार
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 नहीं चलेगी, नहीं चलेगी।
ખેડૂતોનું દેવું ખેડૂતોનું દેવું.
માફ કરો, हित की बात करेगा, वही देश में राज करेगा। वो किसान हित की बात करेगा, वही देश में राज करेगा। वो किसान हित की बात करेगा, वही देश में राज करेगा। ખેડૂતોનું દેવું સંપૂર્ણપણે માફ કરો, માફ કરો. ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો, ન્યાય આપો, ન્યાય આપો, ખેડૂતોને ન્યાય આપો. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ચલેગી ભાજપ તેરી દાદાગીરી नहीं चलेगी, नहीं चलेगी। जो सरकार निकम्मी है वो सरकार बदलनी है। लाठी गोली की ये सरकार नहीं चलेगी, नहीं चलेगी। मोदी तेरी तानाशाही,
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
મોદી તેરી તાનાશાહી
नहीं चलेगी, नहीं चलेगी।
પ્રવીણભાઈ, આપણા પરિચય સાથે.
મારું નામ પ્રવીણભાઈ રાઠોડ અને ભાવનગર જિલ્લા congress સમિતિના.
પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પાલીતાણા. આજે સમગ્ર ગુજરાતની અંદર છેલ્લા પાંચ દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. એના કારણે સમગ્ર રાજ્યની અંદર ને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર તમામ જિલ્લાઓની અંદર ખૂબ મોટા વરસાદના કારણે ખેડૂતોને મોટું જ્યારે નુકસાન થઈ રહ્યું છે, ત્યારે ખેડૂતો હોય, પશુપાલકો હોય, ખેતી સાથે જોડાયેલા ખેતમજૂરો હોય, આજે સતત એક અઠવાડિયાથી પોતે પોતાની વાડીની અંદર જઈ શકતા નથી, પોતાના ખેતરની અંદર જઈ શકતા નથી. ત્યારે આ ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર જ્યારે ખેડૂતોને ન્યાય આપવાના બદલે સર્વેની વાતો કરે છે, ઓનલાઈનથી અમે જોડાવાની વાતો કરે છે, પણ સરકાર અત્યાર સુધી ખેડૂતોને કાંઈ આપવાની વાત કરતી નથી. ત્યારે અમે આજે સિહોર શહેરની અંદર વડલા ચોકની અંદર અમે ખેડૂતો સાથે, અમારા કાર્યકર્તાઓ સાથે ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છીએ. આવેદનપત્ર આપવાના છીએ કે આ ગુજરાતની અંદર ખેડૂતોને સંપૂર્ણપણે દેવું માફ થાય, પશુપાલકોને ઘાસચારાની વ્યવસ્થાઓ કરે, ખેતી સાથે જોડાયેલા ખેતમજૂરો હોય કે ભાગ્યાઓ હોય એમને પણ રાહત પેકેજ જાહેર કરે, એની માંગણી સાથે આજે અમે સિહોર શહેરની અંદર કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો અને ખેડૂતો સાથે અમારા ધરણાનો કાર્યક્રમ કરી રહ્યા છીએ.
આ આવેદનપત્ર સિવાય બીજો કોઈ અન્ય કાર્યક્રમ ખરો?
અમે આજે ખેડૂતોના હિત માટે જ્યારે અહીંયા ધરણા ઉપર બેઠા છીએ ત્યારે પ્રાંત અધિકારી કે મામલતદાર શ્રીને અમે અમારું આવેદનપત્ર આપીને સરકાર સુધી અમારી વાત પહોંચાડે એમના માટેનો કાર્યક્રમ આજે અમે કરી રહ્યા છીએ.
જય જવાન, જય કિસાન, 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 જય જવાન, જય કિસાન. ખેડૂતોનું દેવું માફ કરો, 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 ખેડૂતોનું દેવું માફ કરો. કિસાન વિરોધી ये સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂત વિરોધી ये સરકાર નહીં ચલેગી, નહીં ચલેગી. ખેડૂત વિરોધી ये સરકાર નહીં ચલેગી, ખેડૂત વિરોધી ये સરકાર
ચલેગી. નહીં ચલેગી, નહીં ચલેગી.
જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન, જય જવાન,
જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન, જય કિસાન. નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી. આજે ભાવનગર જિલ્લાના સિહોર શહેર મુકામે congress પાર્ટી દ્વારા ધરણાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ ધરણાનો કાર્યક્રમ એટલા માટે રાખવામાં આવ્યો છે કે આજે સમગ્ર રાજ્યમાં કુદરતી આફત આવી છે. ભયંકર વરસાદના લીધે ખેડૂતોની બબ્બે સિઝન સાફ થઈ ગઈ. ચોમાસાનો પાક ખેડૂતના ઘરમાં આવવાની તૈયારી હતી ત્યારે ભયંકર વરસાદના લીધે એક લીલો દુષ્કાળ પડ્યો છે અને શિયાળુ સિઝન પણ ખતમ થઈ ગઈ. બબ્બે સિઝન આજે સાફ થઈ ગઈ, સપાટ થઈ ગયું. જગતનો તાત ખેડૂત, ધરતીપુત્ર, અન્નદાતા આજે શિખરે હાલ થઈને ભિખારી થઈને આ સરકાર પાસે ન્યાય માગી રહ્યો છે, મદદ માગી રહ્યો છે. ત્યારે આ સરકારે ઉદ્યોગપતિઓના ખરબો રૂપિયા માફ કરી દીધા છે. ટાટા, બિરલા, રિલાયન્સ, અદાણી, અંબાણીના કરોડો રૂપિયાના દેવા માફ કરી દીધા છે. કોંગ્રેસના વડાપ્રધાન મનમોહન સિંહજીએ બોતેર હજાર કરોડનું ખેડૂતોનું દેવું એક ચપટીમાં માફ કરી દીધું હતું. આ કોંગ્રેસની સરકાર હતી કેન્દ્રમાં, એક ચપટીમાં ખેડૂતોના દેવા બોતેર હજાર કરોડ માફ કરી દીધા હતા. ત્યારે આ સરકારે હજી એક પણ રૂપિયાની જાહેરાત કરી નથી. ત્યારે congress પાર્ટીની માંગણી છે કે ખેડૂતોનું કોઈ સર્વે કર્યા વગર વીઘા દીઠ એક વીઘે પચીસ હજારની સહાય કરે. અને
ભારત માતા કી જય, ભારત માતા કી જય. આજે કમોસમી માવઠાના કારણે જગતનો તાત ગણાતો આ ખેડૂત, જેને આપણે જય જવાન જય કિસાનનો નારો આપ્યો છે, એવો ખેડૂત જ્યારે આજે પાયમાલ થઈ ગયો છે, ત્યારે હજી બે દિવસ પહેલા જ જ્યારે ગુજરાતની અંદર કેવડિયા કોલોની ખાતે આ દેશના માનનીય વડાપ્રધાન આવ્યા ત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોને ખૂબ મોટી આશા હતી, અપેક્ષા હતી કે કમસે કમ આ ખેડૂતોને માવઠાની નુકસાની બાબતે આ દેશના વડાપ્રધાન પોતાની સંવેદના વ્યક્ત કરશે. એમણે ખૂબ મોટું ભાષણ કર્યું, પરંતુ ખેડૂતોને ક્યાંય યાદ ન કર્યા. આજે સમગ્ર ગુજરાતની અંદર congress પક્ષ દ્વારા તારીખ એકથી લઈને પાંચ તારીખ સુધીમાં તમામ તાલુકા મથકોએ પ્રાંત અધિકારી અને કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવશે. આવતા દિવસોમાં કોંગ્રેસની માગણી પ્રમાણે સંપૂર્ણપણે ખેડૂતોનું દેવું માફ કરવામાં નહીં આવે તો સમગ્ર ગુજરાતની અંદર રેલીઓ કાઢવામાં આવશે અને ખેડૂતોને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ કોંગ્રેસનો એક એક કાર્યકર એ ખેડૂતો માટે લડશે. એના માટે આજથી તમામ ખેડૂતોએ સંકલ્પ લીધો છે. ત્યારે સમગ્ર ભાવનગર અને સમગ્ર ગુજરાતની અંદર આ કાર્યક્રમો ચાલુ છે અને આવતા દિવસોમાં આ સરકાર જો ઉદ્યોગપતિના અબજો રૂપિયા માફ કરી શકતી હોય તો આ જગતના તાતના સામાન્ય ખેડૂતોના ધિરાણ માફીની અમારી વાત છે, ખેડૂતોના દેવા માફીની અમારી વાત છે. ત્યારે આજે માત્ર ચોમાસું એક જ પાક નિષ્ફળ થયો એવું નથી. આજે તમે ખેતરોની અંદર જુઓ તો શિયાળુ પાક પણ ન લઈ શકે એવી ખેડૂતોની દયનીય પરિસ્થિતિ છે. નાની નાની દીકરીઓ, નાના નાના બાળકો અને વૃદ્ધ માતાઓ પણ ખેતરે જઈને જોઈને રડે છે. ત્યારે આપના માધ્યમથી આ સરકાર જાગે, ખેડૂતો પ્રત્યે પોતાની સંવેદના વ્યક્ત કરે અને ખેડૂતોના સંપૂર્ણપણે દેવા માફ કરે. અને આજે થયેલું જે નુકસાન છે, શિયાળુ પાક જ્યારે ફેલ જવાનો છે, આવતા શિયાળુ પાક પણ ખેડૂતો લઈ શકવાના નથી, ત્યારે તમામ મોરચા ઉપર ખેડૂતોને સરકાર મદદ કરે એવી અમારી તમામ કોંગ્રેસીઓની માગણી છે. જય હિન્દ, જય ભારત. ભારત.
નમસ્કાર. ગુજરાત પ્રદેશ congress સમિતિની સૂચના અનુસાર સિહોર શહેર અને તાલુકા congress સમિતિ દ્વારા સિહોરના વડલા ચોક ખાતે આજે સમગ્ર ગુજરાતના ખેડૂતોના ખેડૂતોના જે દેવું છે એ માફી માટે congress સમિતિ દ્વારા એક ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અને congress સમિતિ એવું માને છે કે આ કોઈ રાજકીય મુદ્દો નથી, પણ એક સંવેદનશીલ મુદ્દો છે. અને ગુજરાત સરકાર પણ પોતે જ્યારે એમ કહેતી હોય કે સંવેદનશીલ સરકાર છે, ત્યારે સરકારે સંવેદનશીલ થઈને આ જે ખેડૂતોનું જે નુકસાન થયું છે, ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે લોકો એમ કહે છે કે માવઠું છે, કમોસમી વરસાદ છે, પણ આ વરસાદ છેલ્લા સાત દિવસથી પડે છે અને સાત દિવસથી જ્યારે વરસાદ પડ્યો છે ત્યારે હવે આને અતિવૃષ્ટિ જેને કહી શકાય કે લીલો દુકાળ કહી શકાય એવી અત્યારે પરિસ્થિતિ થઈ ગઈ છે. ખેડૂતો અત્યારે પોતાના ખેતરમાં કે વાડીમાં જઈ શકતા નથી, વાડીમાં પાણી ભરાઈ ગયા છે. અહીંયા આપણે જોઈ રહ્યા છીએ કે કપાસ અને મગફળીની અત્યારે કેવી હાલત છે. ત્યારે ખેડૂતો બાર મહિનામાં એવી આશા રાખીને બેઠો હોય કે ચોમાસું આવશે, સારો વરસાદ પડશે અને દિવાળીએ જે પાક આવશે એમાં આપણે એટલા પૈસા કમાશું કે જે કાંઈ સામાજિક પ્રસંગો આવવાના હોય, લગ્ન આવવાના હોય કે બીજા કોઈ ખર્ચા હોય એ ખર્ચા કાઢી શકે. ત્યારે ખેડૂતોની આશા ઉપર પાણી ફરી વળ્યું છે અને સરકાર સર્વે કરવામાં વ્યસ્ત છે. છેલ્લા સાત દિવસથી વરસાદ ગુજરાતમાં પડે છે તો સરકારને શું આંખ નથી? સરકારને દેખાતું નથી કે આ વરસાદ એટલો પડ્યો છે તો ખેડૂતોને નુકસાન થયું જ હોય? દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં કલેક્ટર હોય કે તાલુકામાં પ્રાંત અધિકારી હોય કે મામલતદાર હોય, સરકારના અંગ બેઠા છે, એ લોકો કાંઈ સરકાર રિપોર્ટિંગ નહીં કરતા હોય. હવામાન ખાતું છે, કૃષિ ખાતું છે, આ લોકો સરકાર સાથે સંકલન નહીં કરતું હોય. અને અત્યારે જ્યારે ધારાસભ્યો બધાએ સર્વે કરવામાં નીકળી પડ્યા છે ત્યારે મને એવું લાગે છે કે આપણી સર્વેની કામગીરી તાત્કાલિક પડતી મૂકવી જોઈએ અને ખેડૂતો ટકી રહે, લોકોને ખેતી માટે પ્રેરણા મળે અને ખેડૂતો પાયમાલ ન થાય, ખેડૂતો દેવામાં ન આવી જાય અને ખેડૂતોને આત્મહત્યા ન કરવી પડે ન કરવી પડે તે માટે ગુજરાત સરકારે તાત્કાલિક એક રાહત પેકેજ જાહેર કરવું જોઈએ અને જે કાંઈ મંડળીમાંથી ધિરાણ લીધું હોય સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ તેવી અમે congress પક્ષ વતી માગણી કરીએ છીએ. આભાર. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. ખેડૂતોનું દેવું માફ કરો, ખેડૂતોનું દેવું માફ કરો.